લાકડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ ગુનામાં પકડાયેલા રૂપિયા છત્રીસ લાખ અઠ્યાસી હજાર પાંચસો પિસ્તાલીસના વિદેશી દારૂનો નાશ કરાયો. શ્રી ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, રેન્જ સરહદી રેન્જ ભુજ તથા પોલીસ કમી અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા, ભચાઉ વિભાગ ભચાઉનાઓએ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓના કામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચના કરેલ, જે અનુસંધાને લાકડીયા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ દસ ગુનાઓમાં વિદેશી દારૂ કબજે કરવામાં આવેલ, જે કબજે કરેલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી આજરોજ લાકડિયા વિસ્તારની સરકારી જગ્યા ઉપર જે આર ગોયલ, સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભચાઉ તથા શ્રી સાગર સાગર સામડા, નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ વિભાગ ભચાઉ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા તથા નશાબંધી અને આબકારી અંજાર વિભાગના શ્રી ડીઆર બી ધોબીનાઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં કરાવવા આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.